આમોદમાં મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે ઉપર ટ્રકની પાછળ કાર ઘૂસી. ભાવનગરથી સુરત સામાજિક કામ અર્થે કાર લઈને નીકળેલા પરિવારજનોને ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના માતર ગામ નજીક મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે પર ટ્રકની ઓવરટેક કરવા જતા અકસ્માત નડ્યો હતો, જેમાં કારમાં સવાર એક વ્યક્તિનું ગંભીર ઈજાના કારણે મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય લોકોને ઈજાઓ પહોંચતા સારવાર અપાઈ હતી. આ મામલે આમોદ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ભાવનગરના પ્રહલાદ ચોકમાં રહેતા ભાગર્વ માવજીભાઈ ઠંઠ પટેલના ગામના સંબંધી વિઠ્ઠલ ગીગાભાઈ કોરડિયાની સામાજિક કામ અર્થે સુરત જવાનું હોય તેઓની સાથે મોહન નાગજીભાઈ ઠંઠ, હરીશ પ્રેમજીભાઈ ઠંઠ, દિનેશ પીકભાઈ ઠંઠ તથા સવજી ઠાકરસીભાઈ ઠંઠ બધા મળીને તેઓની આર્ટિકા કાર લઈને સુરત જવાનું નક્કી કર્યું હતું. જેથી તેઓ તારીખ ઓગણીસમી રોજના રાત્રિના ગાડીના ડ્રાઈવર ઇમ્તિયાઝ ઉસ્માન મહમદ સમા સાથે સુરત જવા માટે નીકળ્યા હતા. કારમાં આગળ દિનેશ ઠંઠ તથા વચ્ચેની સીટમાં ભાગર્વ ઠંઠ, હરેશ ઠંઠ તથા વિઠ્ઠલ કોરડિયા અને પાછળથી સીટમાં સવજી ઠંઠ તથા મોહન ઠંઠ બેઠા હતા. આજે વહેલી સવારે વડોદરાથી દિલ્હી મુંબઈના એક્સપ્રેસ હાઈવે ઉપર સુરત તરફ જઈ રહ્યા હતા. આ સમયે તે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના માતર ટોલનાકાથી ભરૂચ તરફ થોડીક આગળ કાર ચાલકે તેની ગાડી પૂર ઝડપે અને ગફલતભરી રીતે ચલાવી અને આગળ ચાલતી ટ્રકની ઓવરટેક કરવા જતા આગળ ચાલતી ટ્રકના ડ્રાઈવર સાઈડની પાછળ ટાયરના ભાગે અથાડી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં કારમાં સવાર લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ તમામને સારવાર અર્થે એમ્બ્યુલન્સમાં આમોદના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડાયા હતા, જેમાં હાજર તબીબે દિનેશ ધીરુભાઈ ઠંઠને માથાના ભાગે ગંભીર ઇજાઓના કારણે મરણ જાહેર કરાયા હતા, જ્યારે અન્યની સારવાર કરવામાં આવી હતી. આ અકસ્માતમાં આમોદ પોલીસે કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. Report by Ketan Mehta, Bharuch.